નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/2/2026, વાર ગુરુવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1100થી 1600 રૂપિયા, જીરું 3000થી 4600 રૂપિયા, એરડા 1000થી 1200 રૂપિયા, ચણા 900થી 1075 રૂપિયા, મરચા લાલ 4300થી 4300 રૂપિયા, અડદ 900થી 1300 રૂપિયા, મગ 1070થી 1300 રૂપિયા, તુવેર 1000થી 1510 રૂપિયા, ધાણા 1000થી 1805 રૂપિયા, સોયાબીન 800થી 965 રૂપિયા, બાજરી 400થી 535 રૂપિયા, તલ કાળા 2500થી 3200 રૂપિયા, તલ સફેદ 1000થી 1850 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 519 રૂપિયા, ઘઉં લોકવન 430થી 500 રૂપિયા, મગફળી 1100થી 1550 રૂપિયા, કપાસ 1250થી 1595 રૂપિયા.